ધારી court દ્વારા બળાત્કારના આરોપીને 20 વર્ષની સજા ફટકારી. પ્રેમ સંબંધના નામે 18 વર્ષની ઓછી ઉંમરની યુવતી સાથે શરીર સંબંધ બાંધવો ગુનો આચર્યો હતો. બળાત્કારની આ ઘટના 2021માં બની હતી. ધારી તાલુકાની આ ચકચારી ઘટનામાં આરોપીને 20 વર્ષની સજા અને 1.25 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ધારી તાલુકાના ગ્રામ વિસ્તારની એક યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી જનાર લોધિકાનો એક યુવાન સામે police ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગયો હતો, જેમાં યુવતીની ઉંમર 18 વર્ષથી નાની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આરોપીએ તેના પર વારંવાર શરીર સંબંધ બાંધી યુવતીને ગર્ભવતી બનાવી હતી, જેમાં સરકારી વકીલ વીડી વડેરાની ધારદાર દલીલોને પુરાવાને માન્ય રાખી ગંભીર ગુનાની નોંધ લઈને જજ દ્વારા ગુનો આચરનાર આરોપી અજય ડાભીને 20 વર્ષની સજાનો હુકમ કરતા ફરિયાદી પક્ષને ખરા અર્થમાં ન્યાય મળ્યો હતો.
આજરોજ ધારીના સ્પેશિયલ જજશ્રી દ્વારા પોક્સો કેસમાં આરોપી અજય અનિલ ડાભી, રહેવાસી મોટાવડા, તાલુકો જિલ્લો રાજકોટવાળાને પોક્સો કેસ અન્વયે એનો કેસ ચાલી જતા તેમાં દુષ્કર્મ ભોગ બનનારને ભગાડી જઈ દુષ્કર્મ કરવાના કે ગુના સબબનો કેસ સાબિત થતાં આરોપીને 374 અન્વયે અને પોક્સો 6 અન્વયે 20 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ તેમજ પોક્સો 4 અન્વયે 10 વર્ષની સજા અને 25,000નો દંડ તેમજ ભોગ બનનારને 4 લાખનું વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.